નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સુરતથી ચુરુ જતી બસના ડ્રાઈવર સાથે વિચિત્ર બનાવ બનતા તેનું મોત નીપજ્યું હતું. સુરત અને ચુરુ વચ્ચે રજવાડી ટ્રાવેલ્સની બસ દોડે છે. લગભગ બાવીસ મુસાફરો સાથે સુરતથી બસ સુરુ ચુરુ જવા માટે નીકળી હતી. બસ અજમેરના રૂપનગઢ નજીક સ્ટેપનીની ટાયરમાં પંચર કરાવવા માટે રોકાવામાં આવી હતી. તે દરમિયાન હવા ભરતી વખતે ટાયર ફાટતા ડ્રાઈવર આઠ ફૂટ ઊંચે ઉછળ્યો હતો. તેનું ઘટનાસ્થળે જ મોત થયું હતું. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ બોધુરામ જાટ નામક બસ ડ્રાઈવર રાત્રે સુરતથી બસ લઈ નીકળ્યો હતો. ચુરુ જવા માટે બસમાં બાવીસ જેટલા મુસાફરો સવાર હતા. મંગળવારે સવારે સાત વાગે સ્ટેપનીના ટાયરમાં પંચર કરાવવા માટે બસને ગુજરાતી હોટેલથી થોડે દૂર આવેલી પંચરની કેબિન પાસે રોકવામાં આવી હતી. તે સમયે હવા ભરતી વખતે બસનું ટાયર ધડાકાભેર ફાટ્યું હતું, જેના કારણે બસનો ડ્રાઈવર આઠ ફૂટ ઊંચે હવામાં ઉછળ્યો હતો. આઠ ફૂટ ઊંચેથી નીચે પડાતા તેનું ઘટનાસ્થળે જ મોત થયું હતું. સમગ્ર ઘટના પંચરની કેબિન પાસે લાગેલા સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. ઘટના બાદ બસના કંડક્ટરે મૃતદેહને ટેમ્પોમાં મૂકી રૂપનગઢ હોસ્પિટલ પહોંચાડ્યો હતો. રૂપનગઢ પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી. પરિવારના સભ્યો પહોંચ્યા બાદ મૃતદેહને પોસ્ટમોર્ટમ કરીને પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.